નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. નિર્જલા એકાદશી હિન્દુ પંચાંગ મુજબ જેઠ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિએ મનાવવામાં આવે છે. આ એકાદશી વર્ષની સૌથી કઠિન અને પુણ્યદાયી એકાદશી માનવામાં આવે છે. નિર્જળાનો અર્થ છે પાણી વિના. આ દિવસે ઉપવાસ રાખનાર ભક્તો આખો દિવસ પાણી પણ પીતા નથી અને સંપૂર્ણ નિષ્ઠા તથા ભક્તિથી વ્રતનું પાલન કરે છે. નિર્જળા એકાદશીનું મહત્ત્વ એ માટે પણ વિશેષ છે કે જે ભક્તો વર્ષભરની તમામ એકાદશીઓનું પાલન કરી શકતા નથી, તેઓ માત્ર નિર્જળા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરે તો તેમને તમામ એકાદશીઓનું ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે પૂજા, ઉપવાસ અને દાનના વિશેષ નિયમો જણાવવામાં આવ્યા છે. તેમાં દાનને સૌથી મહત્વપૂર્ણ અને પુણ્યદાયક માનવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં દાનને ધર્મ, મોક્ષ, પુણ્ય અને પાપોના પ્રાયશ્ચિતનું સાધન માનવામાં આવે છે. ખાસ કરીને એકાદશી જેવા પવિત્ર અવસરો પર કેટલું દાન અનેક ગણું પુણ્ય આપે છે. નિર્જલા એકાદશી પર કરેલું દાન અક્ષય પુણ્ય આપે છે અને વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત કરાવે છે. 2025માં આ એકાદશીની તિથિ અને શુભ મુહૂર્ત પંચાંગ અનુસાર 6 જૂનના રાત્રે 2:15 વાગે એકાદશી તિથિ શરૂ થશે અને 7 જૂનના સવારે 4:47 વાગે પૂર્ણ થશે. તેથી નિર્જલા એકાદશીનું વ્રત 6 જૂને રાખવામાં આવશે અને એકાદશીનું વ્રતનું પારણ હંમેશા દ્વાદશી તિથિમાં કરવામાં આવે છે. તેથી નિર્જળા એકાદશી વ્રતનું પારણ 7 જૂને કરવું રહેશે. તો મિત્રો, ચાલો જાણીએ કે નિર્જળા એકાદશી પર કયા કયા વસ્તુઓનું દાન કરવું વિશેષ ફળદાયી માનવામાં આવે છે. તેમાં નંબર 1 છે પાણીથી ભરેલો ઘડો, જલદાન. નિર્જળા એકાદશી પર જલદાનને સર્વોચ્ચ દાન માનવામાં આવે છે. આ દિવસે પાણીથી ભરેલા માટીના ઘડામાં તુલસીનું પાન, આણના પાંદડા અથવા લાલ કપડો બાંધીને દાન કરવામાં આવે છે. આવું દાન કરવાથી તરસેલા વ્યક્તિને પાણી આપવાનો પુણ્ય મળે છે. પિતૃઓની આત્માને શાંતિ મળે છે. વ્યક્તિને મૃત્યુ પછી સ્વર્ગ પ્રાપ્ત થાય છે અને પાપોનો નાશ થાય છે. વસ્ત્રદાન. આ દિવસે ગરીબો, બ્રાહ્મણો અથવા જરૂરિયાતમંદોને કપડાં દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ખાસ કરીને સફેદ કપડાં અથવા ઉનાળામાં પહેરવા યોગ્ય હળવા સૂતી કપડાં આપવું શ્રેષ્ઠ ગણાય છે. આ દિવસે વસ્ત્રદાન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે, કષ્ટો દૂર થાય છે અને દાતાની કીર્તિ વધે છે. છત્ર, ચપ્પલ અને પંખાનું દાન. ઉનાળાની ઋતુમાં આ વસ્તુઓની જરૂરિયાત વધારે હોય છે, તેથી આ વસ્તુઓનું દાન વિશેષ ફળદાયી ગણાય છે.
આવું દાન કરવાથી ઉનાળામાં પીડાતા લોકોને રાહત મળે છે અને દાન કરનાર ઘરમાં શીતળતા તથા સદભાગ્ય ટકેલું રહે છે. સાથે સાથે આયુષ્ય અને યશમાં પણ વધારો થાય છે. અન્ન અને ફળનું દાન. નિર્જલા એકાદશી પર અન્નનું દાન ખૂબ પુણ્યદાયી હોય છે. ખાસ કરીને ચણા, ઘઉં, ચોખા, મગ, ફળ અને શુદ્ધ ખાદ્ય પદાર્થો બ્રાહ્મણો અથવા જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. અન્નદાનથી ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી રહેતી નથી અને ક્યારેય દરિદ્રતા આવતી નથી. દેવતાઓ અને પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. ઘી, ખાંડ અને ગોળનું દાન. આ વસ્તુઓ શરીરને ઉર્જા આપે છે અને ખાસ કરીને ઉનાળામાં ખૂબ ઉપયોગી હોય છે. તેમનું દાન પણ વિશેષ માનવામાં આવે છે. આવું દાન કરવાથી જીવનમાં મીઠાશ અને ઉર્જા ટકી રહે છે, આરોગ્ય સારું રહે છે અને દેવતાઓની કૃપા મળે છે. તુલસીનો છોડ અને બેલપત્રનું દાન. તુલસી અને બેલપત્રનું ધાર્મિક મહત્ત્વ ખૂબ ઊંચું છે. તેમનું દાન કરવાથી પવિત્રતા અને સકારાત્મક ઉર્જા મળે છે. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ભગવાનની કૃપા હંમેશા ટકી રહે છે અને રોગ શોકથી મુક્તિ મળે છે. ચંદન, ઇત્ર અને સુગંધિત વસ્તુઓનું દાન. આ દિવસે ચંદન અથવા સુગંધિત દ્રવ્યનું દાન કરવું પણ ઉત્તમ માનવામાં આવે છે. આ વસ્તુઓ દેહપૂજનમાં પણ ઉપયોગી છે. તેમનું દાન કરવાથી મન શાંત અને પ્રસન્ન રહે છે, પવિત્રતાની અનુભૂતિ થાય છે અને માનસિક તણાવથી મુક્તિ મળે છે. પૂજા સામગ્રીનું દાન. કપૂર, અગરબત્તી, દીવો, રોળી, હળદર, કુમકુમ અને પૂજા સામગ્રી પણ દાન કરી શકાય છે. ખાસ કરીને તેમને જેમને આ વસ્તુઓ ઉપલબ્ધ નથી. આવું દાન કરવાથી ધર્મ અને ભક્તિની ભાવના વધે છે. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને આગામી જન્મમાં ધર્માત્મા જીવન મળે છે. પુસ્તકો અને ધાર્મિક ગ્રંથોનું દાન. શ્રીમદ ભાગવદ્ ગીતા, વિષ્ણુ સહસ્ત્રમય નામ, રામચરિત માનસ જેવા ગ્રંથોનું દાન પણ ઉત્તમ માનવામાં આવે છે. આવું દાન કરવાથી જ્ઞાન અને વિવેકમાં વૃદ્ધિ થાય છે. ઘરમાં આધ્યાત્મિક વાતાવરણ સર્જાય છે. શિક્ષા અને વિદ્યા ક્ષેત્રે સફળતા મળે છે. શીતળ પેય અને શરબત, બેલનો રસ. નિર્જળા એકાદશી પર ઠંડા પેય પદાર્થોનું દાન ખૂબ શુભ માનવામાં આવે છે. આવું દાન લોકો માટે ઉનાળામાં રાહત આપે છે. શરીરને ઠંડક અને પોષણ મળે છે. રસ્તા પાસે કે મંદિરો પાસે પાણી સેવા કેન્દ્રિત સ્થાપિત કરો અને બેલનો રસ, ગુલાબ શરબત, ખસ શરબત વગેરે વહેંચો. દાનપાત્ર અને તાંબાના પાત્ર. ધાર્મિક દ્રષ્ટિએ તાંબાનું પાત્ર દાન કરવું ખૂબ પુણ્યદાયી છે. આયુર્વેદ પ્રમાણે પણ તે લાભદાયી છે. તાંબા કે પિત્તળના પાત્રમાં પાણી ભરો, તેમાં તુલસીનું પાન નાખી કરો. ગાયને ચારો અને ગૌસેવા.
ગૌ સેવાનો વિશેષ મહિમા છે. નિર્જલા એકાદશી પર ગૌ સેવા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. ગાયને અન્ન આપવાથી તમામ દેવતાઓ તૃપ્ત થાય છે. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. લીલો ચારો, ગુડ, ચૂનો અથવા ગાય માટે લડ્ડુ બનાવીને ગૌશાળામાં દાન કરો. હવે આપણે આગળ જાણીએ દાન કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો વિશે. દાન હંમેશા સાચા મન અને નિસ્વાર્થ ભાવથી કરો. યોગ્ય વ્યક્તિને જ દાન કરો, જેમ કે બ્રાહ્મણ, સાધુ, સંત, જરૂરિયાતમંદ, વિધવા અથવા અનાથ વૃદ્ધ. અપવિત્ર અથવા ઉપયોગમાં ન આવતી વસ્તુઓ દાન ન કરો, નહીં તો પુણ્યના બદલે દોષ લાગે છે. દાન કરવાનો શ્રેષ્ઠ સમય સૂર્યોદયથી બપોર સુધીનો છે. દાન કરતા પહેલાં ભગવાન વિષ્ણુની પૂજા કરો અને દાન કરતાનું નામ, ગોત્ર વગેરે બોલી દાન કરો. દાન પ્રાપ્ત કરનારની સ્થિતિ જુઓ. જરૂરિયાતમંદને પ્રાથમિકતા આપો. દાન સાથે ક્યારેય અપમાન કે અહંકાર ન કરો. દાન કરતા પહેલાં વસ્તુની શુદ્ધતા અને ઉપયોગિતા ચકાસો. શક્ય હોય તો પોતે જઈને દાન કરો અને આશીર્વાદ મેળવો. હવે આપણે જાણીએ નિર્જલા એકાદશી પર દાનના લાભ. તમામ એકાદશીઓનું પુણ્ય મળે છે, પાપોનો નાશ થાય છે અને વ્યક્તિને મોક્ષ મળે છે. શરીર સ્વસ્થ અને મન શુદ્ધ રહે છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન, વૈભવ અને યશ વધે છે. મૃત્યુ પછી વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ પુરાણ અને મહાભારત મુજબ ભીમસેન શ્રી વ્યાસજીના કહેવા પર નિર્જળા એકાદશીનું વ્રત રાખ્યું હતું, કારણ કે તેમને આખા વર્ષની એકાદશીઓનું પાલન કરવું મુશ્કેલ લાગતું હતું. માત્ર નિર્જળા એકાદશીનું વ્રત રાખીને તેમણે તમામ એકાદશીઓનું ફળ મેળવ્યું હતું. મિત્રો, જો તમને આજની કહાની પસંદ આવી હોય તો ચેનલને લાઈક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો.